આજના સ્વતંત્રતા દિવસે એક સ્વયંસેવક તરીકે ભારતના વિકાસમાં મારું શું યોગદાન હોવું જોઈએ? કૃપા કરીને માર્ગદર્શન આપો સમાજની પ્રગતિ માટે.
સમાજની પ્રગતિમાં આપણું યોગદાન જરૂર હોવું જોઈએ. દરેક વ્યક્તિએ સમાજને આગળ લઈ જવા માટે આગળ વધવું જોઈએ. અહીં મુશ્કેલી ક્યાં આવે છે? મુશ્કેલી તો ત્યાં જ આવે છે જ્યાં ભ્રષ્ટાચાર હોય છે. ભ્રષ્ટાચાર રહેતો હોય ત્યારે સમાજનું આગળ વધવું મુશ્કેલ બને છે. એકલા હાથે ભ્રષ્ટાચાર સામે લડવું લગભગ અશક્ય છે. એટલે ગ્રુપમાં સૌ મળીને ભ્રષ્ટાચારના વિરોધમાં લડી શકો છો, એ કરો અને એ જરૂર કરવું જોઈએ. બીજી વાત એ છે કે જાતપાતને લઈને આપણો સમાજ પૂરી રીતે વહેંચાયેલો છે. આને ખતમ કરવા માટે આપણે દરેક પગલું ભરવું જ જોઈએ. અને જાતપાતને લઈને દ્વેષ ફેલાવવો એ પણ થતું રહ્યું છે. આ ઊંચી જાતિનો છે, આ નીચી જાતિનો છે. જે રીતે એકબીજાને આપણે જેવું તેવું કહીને સમાજને જાતિના નામે વહેંચતા રહીએ છીએ એ ભારત માટે યોગ્ય નથી. આ મુદ્દે આપણે એક સકારાત્મક પગલું ભરવું જરૂરી છે. અને ત્રીજી વાત એ કે જ્યારે પણ ચૂંટણી થાય ત્યારે આપણે સૌએ આગળ આવીને દેશના હિત માટે ચૂંટણીમાં ભાગ લેવો જોઈએ. વિચારપૂર્વક કરવું જોઈએ કે આપણે શું કરીએ છીએ. અરે, આપણો એક મત આપવાથી શું થશે? જે જીતવાનો છે એ જીતી જ જશે, હારનાર હારી જશે, આપણું શું છે એમ કહીને આપણે હાથ પર હાથ ધરીને બેસી જઈએ છીએ. આપણી જે સામાજિક જવાબદારી છે, ફરજ છે, એ નિભાવવી જરૂરી છે અને શક્ય એટલા સેવા પ્રકલ્પમાં સૌને જોડવા જોઈએ. અને વધુ એક વાત, દેશી વસ્તુઓ ખરીદવાની વાત પણ કરી હતી. સ્વદેશી વસ્તુઓ ખરીદશો તો આ દેશના લોકો, જનતાને તેનો લાભ મળશે.
આપણે દરેક બ્રાન્ડ, વિદેશી વસ્તુ લાવીને તેને રાખવાનું પસંદ કરીએ છીએ અને એમાં પોતે ગર્વ અનુભવી છીએ. તો એ વાતનું થોડું ધ્યાન આપો, દેશી વસ્તુઓને પ્રોત્સાહન આપો. આ બધી બાબતો પર આપણે ધ્યાન આપવું જોઈએ.
gurudev, અંગ્રેજો પાસેથી તો આપણને સ્વતંત્રતા મળી ગઈ, પણ મારી પત્ની દર પંદર મિનિટે મને ઇન્સ્ટાગ્રામ પર રીલ મોકલે છે, ફોન કરે છે અને તેના જવાબની આશા રાખે છે. આમાંથી સ્વતંત્રતા કેવી રીતે લાવું?
આ તો અશક્ય છે, ભાઈ. આની તમે અપેક્ષા પણ ન રાખો અને સ્વીકારી લો. મનમાં આશા રહે છે. આમાંથી મુક્તિ મેળવવી હોય ત્યારે જ તને મુશ્કેલી થાય છે. આ જીવનની રીત જ એવી છે. કામ થઈ જશે. તમે તો ખુશ રહેશો.
gurudev, તમારા દર્શનથી કેમ સંતોષ નથી મળતો? દિવસમાં ત્રણ વાર દર્શન કરીએ છતાં પણ ચોથી વાર દર્શન કરવાની ઈચ્છા થાય છે કે ચાલો એક વાર ફરીથી દર્શન કરી લઈએ. આ સંતોષ ક્યારે મળશે?
આ તો અમુક આપણો સ્વભાવ જ છે. એવું તો તું પણ જાણે જ છે. હું પણ જાણું છું, આ કોઈ વરસાદી નદી તો નથી. આ નદી તો સતત વહેતી રહે છે. હંમેશા વરસાદી નથી રહેતી. તો નદી થોડો સમય જ વહે છે, પછી બંધ થઈ જાય છે. વરસાદ પછી ત્યાં પાણી ન રહે એવું તો નથી. અહીં તો હંમેશા સૂર્ય ઉગમણે જ છે, અસ્ત પર થાય છે. પર અહીં તો ક્યારે ઉગતો નથી કે ન અસ્ત થાય છે. અહીં પ્રકાશ હંમેશા રહે છે.
gurudev, આધ્યાત્મિક પદ બાકી બધું તો ઠીક છે, પણ ક્યારેક ચા પીવાની પરવાનગી મળી શકે છે?
શું?
શું કહું, બહુ મન થાય છે. આથી એનલાઇટનમેન્ટ ક્યાંક પોસ્ટપોન તો નહીં થઈ જાય ને?
ના, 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 કોઈ સમસ્યા નથી. તમે પી લો. હું પણ ક્યારેક પ્લેનમાં જાઉં ત્યારે, ઠંડા પ્રદેશમાં જઈએ ત્યારે ચા પી લઈએ, તો ક્યારેક ચા પી લો, કોઈ સમસ્યા નથી. દિવસમાં દસ વાર ચા ન પીવી. સ્વાસ્થ્ય માટે એટલું સારું નથી. તો ચાનું વ્યસન ના રાખવું જોઈએ.
ભાઈ, શારીરિક દૃષ્ટિએ કહેવાય છે, ચાની આદત ના હોવી જોઈએ. ક્યારેક મન થાય ત્યારે પી લો, કોઈ સમસ્યા નથી. ચા વિના પણ ચાલે, ચાલી શકે છે. શું આ નહીં ચા છોડવાની ઈચ્છા પર છોડવી, ઈચ્છા છોડો તો સુખ શાંતિ આવી જાય. તો ક્યારેક લઈ લો, એમાં કંઈ જ વાંધો નથી.
gurudev, જે દિવસે તમે મારા લગ્ન કરાવ્યા એ જ દિવસે મારા પડોશી કૂતરો લઈ આવ્યા. હવે એ આખી રાત ભૂંકે છે અને મારા લગ્ન જીવનમાં બહુ મુશ્કેલી થઈ રહી છે. શું આ મારો કોઈ કર્મ છે? કૃપા કરીને સમજાવો.
અમે તો અહીં ભગવાનના પ્રવચન કરવા બેઠા છીએ, તમે કૂતરાનું પ્રવચન કરો છો. અહીં તો ગોડની ચર્ચા થાય છે, તમે ડોગની ચર્ચા કરવા માંગો છો. અરે, બધામાં ભગવાનને જુઓ ભાઈ, એ પણ ભોગવે છે. તો એને બેકગ્રાઉન્ડ મ્યુઝિક સમજી લો. આપણે ક્યારેક તો મ્યુઝિક વગાડીને પણ ઊંઘી જઈએ છીએ. તમે એમ સમજી લો કે આ પર એક સંગીત છે, એ પોતાનો સૂર કાઢી રહ્યું છે. જે વસ્તુને આપણે સ્વીકારી લઈએ છીએ એ આપણને હેરાન કરતી નથી. આ વાત બરાબર છે ને? જે વસ્તુને આપણે સ્વીકારી લઈએ એનાથી આપણે તંગ થતા નથી.
પ્રિય gurudev, બીજાના કહેલા સાંભળેલા વિશે ચિંતા કર્યા વિના હું આત્મવિશ્વાસ કેવી રીતે વધારી શકું?
બસ આ બંને એક જ વાત છે. તો જો આત્મવિશ્વાસ હશે તો બીજાનું કહેલું સાંભળેલું તમે અવગણશો, અને જ્યારે તમે બીજાનું કહેલું સાંભળેલું છોડો છો ત્યારે આત્મવિશ્વાસ આપમેળે આવી જાય છે. આ બધા માટે પહેલા જ્ઞાનમાં ધ્યાનમાં જાઓ તો લાગશે કે આ બધું નાશવંત છે, માયા છે, બધું જોત જોતમાં ખતમ થઈ જશે, બધું કુંજી જશે, બધું સમાપ્ત થઈ જશે. આ વાત પર ધ્યાન આપશો તો કેટલી ખુશી અને શાંતિ મળી જશે. અરે, જીવન પર આવી રીતે જોત જોતમાં પૂરું થઈ જાય છે.
બધું અહીં જ રહી જશે, પડી રહેશે. શરીરને કોઈ ઉઠાવીને રામ નામ સત્ય બોલતા બોલતા લઈ જશે. આ વાત પર થોડી નજર કરો. દરરોજ બે મિનિટ માટે આ વાત પર મંથન કરો કે આ જીવન નાશવંત છે. ત્યારે એક પરમ શાંતિનો અનુભવ થશે. ચોવીસ કલાકની વાત નહીં કરું, માત્ર બે મિનિટ એટલું જ યાદ રાખો. તમે જાણો છો કે આ ભસ્મ કેમ લગાવતા હતા? ભસ્મ લગાવતા સમયે લોકો શિવજીનું નામ લઈને ભસ્મ લગાવતા હતા, હાથ પર, શરીર પર, બધે. અરે, આ ચામડી પર આમ જ ભસ્મ થવાની છે. આ વાત યાદ અપાવવા માટે આવું કરતા હતા. માત્ર માનવું કે આ શરીર છે તો શરીર ભસ્મ થઈ જવાનું છે. આવું વિચારતા જ શું, કોને શું ઝઘડો કરવો છે, કોને શું વસૂલવું છે? પોતાના મનમાં એક શાંતિ અને પ્રસન્નતા છવાઈ જાય છે. આપોઆપ ડિપ્રેશન પર દૂર થઈ જશે. ડિપ્રેશનનું મૂળ કારણ પર એ જ હોય છે, મહત્વાકાંક્ષા. ઘણું બધું જોઈએ છીએ અને એ મળતું નથી અને મળવાની શક્યતા દેખાતી નથી ત્યારે ડિપ્રેસ થઈ જઈએ છીએ. અને જાણો કે આ બધું ખરેખર તો એક મોટો ખેલ છે. એક ભક્તે ખૂબ જ ભાવપૂર્વક અને સુંદર રીતે ગાયું છે, ના કર સકલ તબ વિલાસે કરમ સકલ તબ વિલા લોક હમ કી બલહાસ કરમ સકલે તબ વિલાસ લોક લોક હમ કી બલહાસ કરમ સકલ તબ વિલા એ કર્મ સબમાં. આ બધું તો ખરેખર તારો જ વિલાસ છે, તારો જ એક અદ્ભુત અને ભવ્ય ખેલ છે. અને લોકો વિચારે કે હું શું, મારું મારું આ અહંકાર છે, આ હાસ્યાસ્પદ વાત છે, આ મજાક છે, પર જે સાચું છે એ વાતને સમજવી જોઈએ. એકથી એક મિનિટ, બેથી બે મિનિટ પણ મનમાં એ દેખાય કે હું આત્મા છું, હું શરીરથી ઉપર છું, હું પ્રસન્ન છું, હું ચિત્ત સ્વરૂપ છું, હું પોતે એ શિવનો અંશ શિવ છું. આ વાતનું સ્મરણ માત્ર થતાં જ એકદમ ઊર્જા વધી જાય છે.